ભેસ્તાનમાં દિનદહાડે જવેલર્સમાં પૂછતી જ્વેલર્સ અને સેલ્સમેન પર જીવલેણ હુમલો કરી લૂંટ કરી ભાગી છૂટેલા લૂટારુઓને પોલીસે ઝડપી પડ્યા હતા જેમાં એકને ભેસ્તાન પોલીસે તો બીજાને લિંબાયત પોલીસની મદદથી જ્યારે ત્રીજાને ક્રાઇમ બ્રાન્ચની મદદથી ઝડપી પડ્યા હતા સુરતના ભેસ્તાન પોલીસ મથક વિસ્તારમાં ચાર રસ્તા પાસે આવેલ જ્વેલર્સ નામની ત્રણિકન પર મરચાની ભૂકી નાખી ગળા પર ચપ્પુ મારી ગંભીર ઈજા પહોંચાડી કાઉન્ટર પર રાખેલ ચાંદીની વીઠીઓને લૂંટ કરી ભાગી છૂટ્યા હતા જોકે એક લૂંટારો એવા મૂળ યુપીનોને હાલ લિંબાયત કમરૂનગર ખાતે રહેતા આમિર ઈશાદ અંસારીએ લોકોને પકડી પોલીસને સોંપ્યો હતો જ્યારે અન્ય બે આરોપીઓ જેમાં મૂળ બિહારનો અને હાલ લિંબાયત પદ્માવતી નગરમાં રહેતા અહેમદ રઝા સૈદુલ અનસારીને લિંબાયત પોલીસની મદદથી ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યો હતો જ્યારે અન્ય એક આરોપી લિંબાયત મારુતિ નગરમાં રહેતા દિલ મોહમ્મદ માસુમ શેખને ક્રાઈમ બ્રાન્ચની મદદથી ઝડપી પાડ્યો હતો હાલ તો ત્રણેયની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક લૂંટનો બનાવ બનેલો હતો આ બનાવની હકીકત એવી છે કે બેસ્તાન પોલીસ સ્ટેશન ચાર બેસ્તાન પોલીસ સ્ટેશનમાં બેસ્તાન ચાર રસ્તા છે એની બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ આવેલો છે આ શોરૂમના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા તે દરમિયાન ત્રણ ત્રણ ઇસમો એટલે ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસથી પંદર મિનિટ એમને ચાદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી એનાથી બંને જણ ઉપર એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો હુમલામાં બંને બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઇજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ છ ચાદીની વીટી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપી પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો એ સિવાય બે આરોપી હતા એ આરોપીને ઝડપી પડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે બેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડ ઓવર કરેલા હતા જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડ કરવામાં આવેલો હતો એનું નામ છે આમિર ઈર્શાદ અંસારી તે આમ એ સલૂનનું સલૂન ધરાવતો હતો એટલે વાણન તરીકે એનું કામ કરતો હતો એના સિવાય બીજા બે આરોપી એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલ નવાજ મોહમ્મદ માસુમ શેખ આ ત્રણે ત્રણ આરોપીઓની તપાસના કામે પોલીસે ધરપકડ કરેલી છે આ ત્રણેય આરોપીઓ પૈકી આમિર ઈર્શાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલ નવાઝ માસૂમ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ સુરત ખાતે રહેતા હતા આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલ નવાજ મોહમ્મદ માસુમ શેખ એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રિબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય આવેલો નથી તેમ છતાં હજુ તપાસ ચાલુ છે તપાસ પ્રારંભિક તબક્કામાં છે એટલે ગુનાહિત ઇતિહાસ પણ કંઈક મળી આવશે તો આપ સમક્ષ રજૂ કરશો એમનો જે મરચાંની ભૂકી આરોપીઓ હથિયારની સાથે એટલે હથિયાર એટલે છરી અને એની સાથે સાથે મરચાંની ભૂકીનો પણ ઉપયોગ કરેલો હતો મરચાંની ભૂકી લઈને આવ્યા હતા અને એમને મરચાંની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર નાખેલી હતી અને સ્થળ ઉપરથી મરચાની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિકની બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં આવેલી છે તપાસ દરમિયાન એ પણ જણાઈ આવેલું છે કે આ ત્રણ આરોપીઓએ આજે શાંતિનાથ જ્વેલર્સ ની દુકાને રેકી પણ કરેલી હતી એ પણ જણાય આવેલું છે